Jignesh દાદાનો બફાટ, વ્યાસપીઠ પરથી ભૂલ્યા ભાન. રામદળ ચેનલના પત્રકારે લગાવ્યા આરોપ. માતા સીતા વિશે કરેલ પ્રવચનમાં શું કીધું સાંભળીએ.
અવાજ આવ્યો એટલે બચાવવા માટે થઈને જાનકીજીએ લક્ષ્મણજીને મોકલ્યા છે. દેવભાગવતમાં લખ્યું છે, લક્ષ્મણ જતા નહોતા, રામજીને લક્ષ્મણજીને સીતાજીએ મેણું માર્યું છે કે મને ખબર છે તને તારા ભાઈએ, તને ભરતે મારી સાથે લગ્ન કરવા માટે થઈ અને તને મારી પાસે મોકલ્યો છે ને તે રામને મોકલી દા, તું એની સહાય કરવા એટલે નથી જતો કે રામ જો મરી જાય તો હું તારી હારે પરણું, પણ હું તારી સાથે નહીં પરણું. જ્યારે આવું મેણું માર્યું છે ત્યારે લક્ષ્મણજી જાય છે અને અંતે આ બાજુથી રાવણ એનું હરણ કરી જાય. રાવણ જ્યારે માતાજીને લઈ
આ પ્રવચન માટે જ્યારે જિગ્નેશ દાદાનો સંપર્ક કર્યો ત્યારે તેના પીએ શું કહે છે તે પત્રકાર અને પીએ વચ્ચે થયેલ વાત સાંભળીએ.
કે એક બ્રહ્મ દેવતા થઈને વ્યાસપીઠ ઉપરથી જે સમાજને ન પીરસી શકાય એવું ન પીરસવું જોઈએ.
હાજી. હાજી, પણ શું પીરસું એ સાહેબ, તમને કદાચ એ દ્રષ્ટાંત તમારી પાસે વિડીયોના રૂપે હોય તો?
કે જે દ્રષ્ટાંત નથી, દ્રષ્ટાંત નથી. મેં તમને મેં મારા બીજા નંબરમાંથી તમને લિંક મોકલી છે આ જ નંબર ઉપર, એમાં ઈ જે પ્રસંગ છે એ પણ મૂક્યો છે અને મારું વક્તવ્ય પણ છે, એટલે એ તમે દાદાને લિંક બતાવી દેજો એટલે ખ્યાલ આવી જશે.
હાજી. હા હા.
રામાયણના એક પ્રસંગને ખોટી રીતે જે સમાજ, આપણો જે સમાજ છે ને એને વ્યાસપીઠ છે ને એ ભક્તિ તરફ દોરી જાય છે, ધર્મ અને આસ્થા વધે ને એ માટે કથાઓ છે.
હા હા. હાજી, બરાબર સાહેબ.
ત્યાંથી મર્યાદા વિહીન કોઈ પણ વાત ન કરવી જોઈએ.
હા હા.
અમુક અમુક ગ્રંથોમાં જે લખ્યું છે ને,
તમે એક મિનિટ, એક મિનિટ, હું તમને એમ પૂછું છું કે એ જે તમે મને લિંક મોકલી છે બીજા નંબરમાંથી, એ વોટ્સઅપમાં મોકલી છે કે બાય?
વોટ્સઅપમાં.
એવું હોય તો મને ટેક્સ્ટ મેસેજ કરી આપશો, કેમ કે અત્યારે અમારી સિસ્ટમ વોટ્સઅપની અપડેટમાં છે, કે જેથી કરીને અમારું વોટ્સઅપ શરૂ નથી હાલમાં.
તો તમારો વોટ્સઅપ વાળો નંબર મોકલો ને, હું મોકલી આપું, તમે દાદાને સંભળાવી દેજો. કોઈનો
કેમ કે વોટ્સઅપ વાળો અમારો એક જ નંબર છે આ.
નહીં, તમારા પર્સનલ હોય તમે તમારો પર્સનલ આપો ને, દાદાનો નહીં તો.
ના ના ના, પર્સનલ ના આપી શકીએ અમે સાધુભાઈ.
કેમ?
તમારું શુભ નામ શું કીધું મને?
ભરતભાઈ સાધુ.
ઓકે, ના અમે ના આપી શકીએ.
ધર્મ પ્રસારની વાતો છે ને ભાઈ, તમે ન આપી શકો તો તમારી પર કઈ કોઈ એક્શન નથી લેવાની વાત થતી, ખાલી સંવાદની વાત થાય છે ને.
ના, એક્શન ના, અમે હા હા, તમે સામાન્ય વાત કરો છો, હું ના નથી પાડતો, પણ અમે પર્સનલ નંબર શેર ના કરી શકીએ ને એના માટે.
કેમ? એનું કારણ શું? એનું રીઝન શું?
ના, એ અમને ઓથોરિટી નથી હો.
કોની? તમે, હું દાદાની વાત નથી કરતો તમને.
તો
તમારે દાદાને એ વિડીયો બતાવો.
હા, પણ અમારા પર્સનલ અમે ના આપી શકીએ, હું તમને એ જ કહું છું ને સાહેબ. ખાલી મને ટેક્સ્ટ મેસેજની એમાં લિંક તમે મોકલાવી આપો ને, ટેક્સ્ટ મેસેજ કરી આપો ને, એટલે જેથી કરીને હું જોઈ જાઉં તમારું વક્તવ્ય પણ.
એમની તમે બધા એટલા બધા મહાન છો કે તમને જે કાર્ય છે ને ધર્મ પ્રસારનું છે, લોકોમાં પ્રભુ તરફ ભક્તિ સ્થાપિત થાય, લોકો ઈશ્વર ભક્તિ તરફ પ્રેરાય એ માટેનું છે કે લોકોની આસ્થા તૂટે એવા વક્તવ્ય ન આપવા જોઈએ.
હાજી હાજી, હા હા
મર્યાદા વિહીન વાતો ત્યાંથી વ્યાસપીઠ ઉપરથી ન કરવી જોઈએ. મહાત્મા તુલસીદાસજીએ રામચરિત માનસ જેવો જે ગ્રંથ આપ્યો ને એમાં પૂર્ણ મર્યાદાઓ રાખી છે.
હા હા,
તો આપણે મહાત્મા તુલસીદાસથી તો મહાન નથી ને આપણે.
બરાબર છે આપની વાત.
મહાત્મા તુલસીદાસજીએ ભગવાન રામના ચરિત્રને વર્ણવતા ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ મર્યાદાઓને છોડી નથી.
હા હા હા,
અને તમે વ્યાસપીઠ ઉપરથી મર્યાદા મૂકીને જે પ્રસંગો મૂલવી રહ્યા છો, બરોબર છે?
હાજી.
રામાયણનો એક પ્રસંગ છે, સીતાજી માતાજી કે એવું બોલે છે કે લક્ષ્મણને એમ કે છે કે તમને ભરતે મોકલ્યા છે અને રામ નું મૃત્યુ થાય તો તમે મને પરણો. આવા શબ્દો વ્યાસપીઠ ઉપરથી બોલાય? આ યોગ્ય લાગે છે તમને?
પણ તમે એમ કહો છો કે દાદા એ વ્યાસપીઠ ઉપરથી બોલેલા છે, તો એ કઈ કથામાં બોલેલા એ મને કહો તો હું એ કથા જોઈ જાઉં ને સાહેબ.
હા, અરે પણ એ તો વિડીયો જોયો હોય ને કઈ કથામાં બોલ્યા છે મારી પાસે, એટલે જ હું તમને કહું છું વોટ્સઅપ નંબર તમે મને આપો તો હું તમને લિંક મોકલું, કોલ કરું તમને. ભાઈ મળવું છે તો ક્યારે કોલ કરું તમને?
30 તારીખ પછી.
30 તારીખ પછી.
હાજી.
ઓકે. અને તમે આ ખાલી આટલો મેસેજ તમે આપી દેજો કે દાદા છે ને એની મર્યાદાઓ ન ચૂકે.
આપનું ચોક્કસ સાહેબ. મને પણ હું તમને એ જ કહું છું, તમે હા હા તમે કહો છો એ પ્રમાણે હું સમજી ગયો, ચાલો હું ના નથી પાડતો, પણ મને એ જે લિંક છે એ તમે ખાલી મને એક ટેક્સ્ટ મેસેજમાં મોકલાવી આપો, એટલે જેથી કરીને હું જોઈ લઉં અને હું આગળ દેવાનું હોય ત્યાં દઈ આપું. હું ના નથી પાડતો.
ઓકે, મોકલી આપું છું.
એટલે આપનું શુભ નામ શું કીધું?
ઓકે, મોકલે. ભરત સાધુ.
ઓકે.